Hello friend, good morning. બધાને Ram ઉત્સવની હાર્દિક શુભકામનાએ. અને આજે આપણે તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે Ram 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 કરેંગે આજ સારે દિન. તો friend, welcome to my vlog and સબકો good morning. અને સવારના વાગી ગયા છે નવ અને આપણે આવા મસ્ત ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ, હું કેવી લાગી રહી છું એક કમેન્ટ કરજો અને વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે આપણા ગામમાં બહુ મસ્ત પ્રસંગ છે, તો આપણે જવાના છે ત્યાં અને બધું જ હું તમને બતાવીશ. અને અમારા ઘરની બહારનો કંઈક લાઈવ લુક તમે જોઈ શકો છો. જો, રામમય બની ગયું છે બધું, તમને બતાવી દઉં. જોઈ લો ફ્રેન્ડ, જોઈ શકો છો તમે બધે જ. તો ફ્રેન્ડ, Ram ઉત્સવનો પ્રસાદ આવી ગયો છે, લાવો બોલો.
શ્રી Ram.
જય શ્રી Ram. આરતી થઈ ગઈ? તમે જઈને આરતી? આ ફટાકડા કોણ ફોડે? તો ફ્રેન્ડ, પ્રસાદ જોઈ લો તમે, ખાઈ લો. તો બ્લોગમાં બન્યા રહેજો, આજે બહુ જ મજા આવવાની છે આપણા બ્લોગમાં. અને આપણે જુઓ તૈયાર થઈને રીલ બિલ શૂટ કરીએ છીએ આપણે, પછી જઈશું સાંજના જમણવારી પણ છે, ત્યાં જઈશું, બધું કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી Ram. હેલો મિત્રો, તો રેલી આવી ગઈ છે, તો આપણે જઈએ બહાર જોવા માટે, કેમ કે હવે લુક ચેન્જ કરી નાખ્યો છે ને હજુ પાછો પાંચ વાગે બીજો લુક ગેટઅપ કરશું, કપડાં બપડા બીજા પહેરશું. તો હું તમને રેલી
घर में दीप जलाओ।
ફ્રેન્ડ, અમે જમવા જઈએ છીએ, કેમ કે આજે તબિયત બગડી ગઈ છે, નહોતું જવું પણ રામજી ભગવાનનો પ્રસાદ છે એટલે જવું પડશે ફ્રેન્ડ. તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત સજાયું છે કે જો દઈશ, તો બ્લોગમાં બન્યા રહેજો ફ્રેન્ડ.
કારો આવે.
જામફળ પાર્ટી ફ્રેન્ડ, આમાં મીઠું છે, આ જામફળ છે અને આમાં આવ્યા હતા ચાર વાગે નાસ્તો. હેલો મિત્રો, તો આજે છે ને ઓની સર્વિસ કરવી પડે એવું લાગે છે ઓની, કેમ ખબર બપોર ઊંઘવા નહીં દેતી, બહુ બરાડ બરાડ બરડ બરડ પડે છે. હોની ચરબી કરો બપોરે એમ, હે પછી ઓને સર્વિસની જરૂર છે ફ્રેન્ડ, ઊંઘવા નહીં દેતી બપોરમાં. તો ફ્રેન્ડ, આજે તબિયત થોડી સારી લાગે છે, કેમ કે બાવીસ જાન્યુઆરીની હું બીમાર હતી એટલે વ્લોગ નહીં બનાવ. બાવીસ જાન્યુઆરી બપોરે પછી તાવ આવી ગયો હતો મને, કેમ કે ખબર નહીં શું થયું અચાનક. પેલું રીલ શૂટ કરી અને પછી એમ તેમ બધું કર્યું ને પછી આખો દિવસ આમ એવું થઈ ગયું ને પછી કે હવે ઊંઘી જ રહેવું છે, ઊંઘી જ રહેવું છે. તો પછી બીજે દિવસ તો બહુ તાવ આવી ગયો ને. તો આજે હું ચાર દિવસ પછી બ્લોગ સ્ટાર્ટ કરું છું ફ્રેન્ડ. તો લેટ થઈ ગયો આ ફર બ્લોગમાં, કેમ કે હું બીમાર થઈ ગઈ હતી એટલા માટે. અને આજે થોડું સારું લાગે છે એટલે બ્લોગ બનાવ્યો છે આપણે. અને આજે કેમ છો? આરામ છે? આરામ. જો વાહ, શું સાઇન છે, સ્કીન કેટલી સાઇન કરે છે આની. વાળ કેટલા મસ્ત છે, સાઉથની હિરોઈન જેવા. સાઉથનો હીરો છે ને આ તો. કેવો મસ્ત લુક છે, કાળો કાળો. ઓય તો શું ખા ભાવની, શું ખાય છે જોઈએ? જામફળ. આ તો અમે જ મોકલાયા આવડે જ.
એવું અને આવડે ટાઈમ મળે તો આવડે ખાવશું.
હમ હમ
બરાબર નહીં લાગતું.
ફીક્કું લાગે છે, મીઠું નથી. કેમ કે ખબર નહીં આટલા મોટા મોટા હોય છે પણ નહીં સારા લાગતા. પણ કશું મોઢામાં સારું નહોતું લાગતું ને એટલા માટે મંગાવ્યું હતું, પણ હવે કશું સારું નહીં લાગતું. એટલે હવે તબિયત તો તમને ખબર છે, આ શરદી ને માથું ને તાવ ને અધરમ પૂરતી દાઢ બહુ દુખતી હતી, તો એટલે દાઢની કોઈ દવા હોય બે ફ્રેન્ડ્સ કહેજો. અને અમારી તુલસી માતા, સાઉથનો હીરો જોયો? સાઉથનો હીરો જો અહીંયા આગળ દેબુ બેઠો છે, મોબાઈલ જોવે છે. જામફળ ખાધા અમે બેસીને. અને હજુ આ એટલે ઝંડા નહીં ઉતારવાના આવું.
આપણે રવા દે.
છવ્વીસમી જાન્યુઆરી જો, અમારે તો છવ્વીસ જાન્યુઆરી ये તિરંગા શાન તિરંગા. તો ફ્રેન્ડ, આજે મને બહુ મસ્ત લાગે છે, કેમ કે કેટલા દિવસથી મેં બ્લોગ નહોતો બનાવ્યો, હું બીમાર થઈ ગઈ હતી એટલા માટે, શરદી ને માથું ને તાવ ને કાલ રાતે તો દાઢ બહુ દુખી, આખી રાત ઊંઘી નહીં. એટલે સ્પેશિયલી દાઢની કોઈ દવા હોય તો ફ્રેન્ડ બતાવજો મને. શું કરવાનું બોલો, બધાને દુઃખ છે પણ બ્લોગ નહીં બનતો ને એટલે મને વધારે દુઃખ થાય છે, કેમ કે તબિયતના લીધે પછી બોલાતું નહીં મારથી. અને આ ભેંસ એક તો બપોરે ઊંઘવા નહીં દેતી, બહુ જ બરાડે, બહુ જ બરાડા. હા, અત્યારે શાંતિ પડી ગઈ છે. તો ફ્રેન્ડ બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી ચા બનાવે છે, ચા બા પી લઈએ પછી. જો ઉઠી છે, દેખાય છે એ રહી વાડામ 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 એ રહી એ રહી. હેલો ફ્રેન્ડ, તો જો કેવડું મોટું પોપિયું લાયા છે અમે. અમારા ઘરે નહીં થતા પણ બધા અમારા સગા અમને દીએ રાખે, અમે ખાઈએ રાખીએ પોપિયું. તો ફ્રેન્ડ આને ધોઈ કાઢીએ પહેલાં, પછી ખાઈએ. તો મસ્તીનું તગારામાં ધોઈ નાખીએ પોપિયું, બહુ મોટું છે.